Sneh Na Spandan, Sneh na Spandan.
આગમનઋતુના ત્રીજા અઠવાડિયાનો મંગળવાર. પૈગંબર મુખે થયેલી ભવિષ્યવાણી, દાઉદના કુળમાં મુક્તિદાતા અવતરશે, તે અનુસાર આ વંશાવળીનું ઘણું જ ઐતિહાસિક મહત્વ છે. સાંભળીએ સંત માથ્થીકૃત શુભ સંદેશ, અધ્યાય એક, કડી એકથી સત્તર.
અબ્રાહમના વંશજ, દાવીદના વંશજ, ઈસુ Christ ની વંશાવળી. અબ્રાહમનો પુત્ર ઇસાક, ઇસાકનો યાકોબ, યાકોબનો યહૂદા અને તેના ભાઈઓ. યહૂદાના તામારથી થયેલા પુત્રો તે પેરેસ અને ઝેરાહ. પેરેસનો હેસરોન, હેસરોનનો રામ, રામનો અમીનાદાબ, અમીનાદાબનો નહશોન અને નહશોનનો સલમા. સલમાનો રાહાબથી થયેલો પુત્ર તે બોઆઝ, બોઆઝનો રૂથથી થયેલો પુત્ર તે ઓબેદ, ઓબેદનો ઈશાઈ અને ઈશાઈનો પુત્ર તે રાજા દાવીદ. દાવીદનો ઉરિયાની વિધવાથી થયેલો પુત્ર તે શલોમોન, શલોમોનનો રહાબામ, રહાબામનો અબિયા, અબિયાનો આસા, આસાનો યહોશાફાટ, યહોશાફાટનો યહોરામ, યહોરામનો ઉઝિયા, ઉઝિયાનો યોથામ, યોથામનો આહાઝ, આહાઝનો હિઝકિયા અને હિઝકિયાનો મનાશા, મનાશાનો આમોન, આમોનનો યોશિયા અને યોશિયાના પુત્રો યકોનિયા અને તેના ભાઈઓ. એ સમયે બાબેલમાં નિર્વાસન થયું હતું. બાબેલમાં નિર્વાસન થયા પછી યકોનિયાનો પુત્ર શલતીએલ જન્મ્યો અને શલતીએલનો ઝરુબાબેલ, ઝરુબાબેલનો અબિયુદ, અબિયુદનો એલિયાકીમ, એલિયાકીમનો અઝોર, અઝોરનો સાદોક, સાદોકનો આખીમ, આખીમનો અલિયુદ, અલિયુદનો એલાઝાર, એલાઝારનો મત્થાન, મત્થાનનો યાકોબ અને યાકોબનો પુત્ર તે મરિયમનો પતિ યોસેફ. એ મરિયમે Christ નામે ઓળખાતા ઈસુને જન્મ આપ્યો. આમ અબ્રાહમથી દાવીદ સુધીની બધી મળીને ચૌદ પેઢી, દાવીદથી બાબેલમાં નિર્વાસન થતા સુધીની ચૌદ પેઢી અને નિર્વાસનથી Christ સુધીની ચૌદ પેઢી.
Sneh na Spandan, Spandan.
આજના શાસ્ત્રપાઠમાં ઈસુની વંશાવળીનું વર્ણન પ્રથમ દ્રષ્ટિએ અર્થહીન લાગે, પણ આ વર્ણન દ્વારા એ દર્શાવાયું છે કે ઈસુ પોતે ઈશ્વર હતા, પણ માનવ દેહ ધારણ કરીને એક સામાન્ય યહૂદી માણસ તરીકે જન્મ્યા અને એ વાત પણ પુરવાર કરે છે કે શાસ્ત્રોમાં થયેલી ભવિષ્યવાણી મુજબ ઈસુનો જન્મ દાવીદના રાજવી વંશમાં થયો હતો.
શુભ સંદેશની શરૂઆત અબ્રાહમના વંશજ દાવીદના વંશજ ઈસુ ખ્રિસ્તની વંશાવળી એ રીતે કરવામાં આવી છે. પણ એનો અર્થ એવો નથી કે માથ્થી સ્ત્રીને નહીં પણ પુરુષને પ્રાધાન્ય આપે છે. માથ્થીએ ઈસુની વંશાવળીમાં પાંચ સ્ત્રીઓનો ઉલ્લેખ કરેલો છે. આ ઉલ્લેખ પણ હેતુપૂર્વકનો છે. આ દ્વારા આપણે સમજી શકીએ છીએ કે ઈશ્વરની યોજના એ માનવીની કલ્પનાતીત હોય છે. આ પાંચ સ્ત્રીઓ એટલે તામાર, જેને તેના સસરા યહૂદા સાથેના સંબંધથી બે પુત્રો જન્મ્યા હતા, રાહાબ, જે ગણિકા હતી, રૂથ એક વિધર્મી બાઈ હતી, દાવીદે જેની સાથે પાપ આચર્યું હતું તે ઉરિયાની વિધવા. આ બધા વચ્ચે આપણી નિષ્કલંક અખંડ કુમારી માતા મરિયમ, જે પવિત્ર આત્માના પ્રભાવથી ગર્ભવતી બનીને જગતારક ઈસુની ભેટ આ દુનિયાને આપે છે. એક ઈશ્વર તરીકે પોતે આદિ અને અંત છે, પણ માનવ તરીકે સંપૂર્ણ રીતે માનવી બનીને જ દુનિયામાં આવ્યા. વંશાવળીમાં તામાર અને રાહાબ જેવી બદનામ સ્ત્રીઓનો ઉલ્લેખ તથા અન્ય વિસંવાદિતાઓ દ્વારા એક વાત સ્પષ્ટ બને છે કે પ્રભુ પોતાના હેતુ કે યોજનાને પાર પાડવા માટે કોઈનો પણ ઉપયોગ કરી શકે છે અને તેમાં નર કે નારી વચ્ચે કોઈ ભેદભાવ નથી. પોતે ઈશ્વરપુત્ર હોવાથી એક પવિત્ર, કુમારી અને નિષ્કલંક સ્ત્રીના ઉદરમાંથી જન્મ લેવા માટે પસંદ કરી અને તેને મૂળ પાપથી પણ મુક્ત રાખી. પ્રભુ ઈસુએ એમનું સમગ્ર જીવન તરછોડાયેલા અને બહિષ્કૃત એવા લોકો મધ્યે જ વિતાવ્યું. આપણને પણ ઈસુએ એમના અનુયાયી તરીકે પસંદ કરીને આશીર્વાદિત કર્યા છે એ આપણા માટે ગૌરવની વાત છે. વંશાવળીમાં દર્શાવેલ સ્ત્રીઓના પાત્ર શ્રદ્ધા અને હિંમતનું મોટું ઉદાહરણ પૂરું પાડે છે. પ્રાર્થના કરીએ કે આપણે ઈશ્વરની પસંદગીને સાર્થક એવું જીવન જીવવામાં સફળ બનીએ. એક સ્ત્રી હેવાએ શૈતાનને હા પાડીને આખી માનવજાતિનો સર્વનાશ નોતર્યો અને બીજી સ્ત્રી મરિયમે ઈશ્વરને હા પાડીને સમગ્ર માનવજાતિને પાપની સજામાંથી મુક્તિ અપાવી. યોસેફનું મૌન ભર્યું યોગદાન સહેજ પણ નાનું નથી. મરિયમ એ જમાનામાં જ નહીં, આજે પણ સ્ત્રી માત્ર માટે એક એવો આદર્શ પૂરો પાડે છે કે ઈશ્વરના કાર્યમાં જોડાવા માટે ઉચ્ચ શિક્ષણ કે પદવી નહીં, પણ ઈશ્વરમાં શ્રદ્ધા જ મહત્ત્વનો ભાગ ભજવે છે. આજે માતા મરિયમ પાસે તેમની શ્રદ્ધા, આજ્ઞાંકિતતા, વિશુદ્ધતા અને નમ્રતા આપણને પ્રાપ્ત થાય એ માટે તેમની મધ્યસ્થી દ્વારા ઈશ્વરની વિશેષ કૃપા માગીએ.
પળે પળે કરીશ હું તો પ્રભુજીના ગાન, પ્રભુજીના ગાન. પળે પળે કરીશ હું તો પ્રભુજીના ગાન, પ્રભુજીના ગાન. મારે કંઠે રમે એના સદાય ગુણગાન, સદાય ગુણગાન. મારે કંઠે રમે એના સદાય ગુણગાન, સદાય ગુણગાન. પળે પળે કરીશ હું તો પ્રભુજીના ગાન, પ્રભુજીના ગાન. અદ્ભુત છે એના કાર્યો, એના કરું ગાન,
એના કરું ગાન,
અદ્ભુત છે એના કાર્યો, એના કરું ગાન.
એના કરું ગાન.
સુણે રાક જનો અને સુણે રાક જનો અને હરખી ઉઠે પ્રાણ, હરખી ઉઠે પ્રાણ. પળે પળે કરીશ હું તો પ્રભુજીના ગાન, પ્રભુજીના ગાન. પ્રભુજીનો મહિમા ગાઓ તમે મારી સાથ,
તમે મારી સાથ,
પ્રભુજીનો મહિમા ગાઓ તમે મારી સાથ.
તમે મારી સાથ.
એના નામ કેરી સ્તુતિ, એના નામ કેરી સ્તુતિ કરીએ સંગાત, કરીએ સંગાત. પળે પળે કરીશ હું તો પ્રભુજીના ગાન, પ્રભુજીના ગાન. મારા જેવા રાકેને કર્યો જ્યાં પુકાર,
કર્યો જ્યાં પુકાર,
મારા જેવા રાકેને કર્યો જ્યાં પુકાર.
કર્યો જ્યાં પુકાર.
સુણી એણે આફતોથી, સુણી એણે આફતોથી કાઢ્યો મને બાર, કાઢ્યો મને બાર. પળે પળે કરીશ હું તો પ્રભુજીના ગાન, પ્રભુજીના ગાન.
નિરાશામાં ડૂબેલાની પાસે પ્રભુ ધાય,
પાસે પ્રભુ ધાય,
નિરાશામાં ડૂબેલાની પાસે પ્રભુ ધાય.
પાસે પ્રભુ ધાય.
ભાંગી પડેલા જનોનો, ભાંગી પડેલા જનોનો પોતે ભેરું થાય, પોતે ભેરું થાય. પળે પળે કરીશ હું તો પ્રભુજીના ગાન, પ્રભુજીના ગાન. પળે પળે કરીશ હું તો પ્રભુજીના ગાન, પ્રભુજીના ગાન. મારે કંઠે રમે એના સદાય ગુણગાન, સદાય ગુણગાન. મારે કંઠે રમે એના સદાય ગુણગાન, સદાય ગુણગાન. પળે પળે કરીશ હું તો પ્રભુજીના ગાન, પ્રભુજીના ગાન. પળે પળે કરીશ હું તો પ્રભુજીના ગાન, પ્રભુજીના ગાન. પળે પળે કરીશ હું તો પ્રભુજીના ગાન, પ્રભુજીના ગાન.